ખેડૂતનું વચન. રતનપુર ગામમાં એક ગરીબ ખેડૂત અને તેની પત્ની રહેતા હતા. આ ખેડૂતને સાત દીકરીઓ હતી. આવક કંઈ હતી નહીં ને ઘરમાં આટલા બધાને જમવાનું. ગામના લોકોમાં એટલો સંપ હતો કે કોઈ ભૂખ્યું ના રહે. પરંતુ આ બધું પણ કેટલા દિવસ ચાલે? ગરીબી તો તો એટલી કે સવારે જમ્યા હોય એ તો સાંજે શું જમીશું એની ચિંતા રહે. એક દિવસ ઘરમાં બધા બેસીને વિચારે છે, ખેડૂત બીજા ગામમાં કમાવા જાય તો ઘરની પરિસ્થિતિ સુધરી જાય. બીજા દિવસની સવારે ખેડૂત બીજા ગામમાં જવા માટે નીકળે છે. ઘરમાં જમવાનું કંઈ ખાસ તો ન હતું. ખેડૂતની પત્ની ગામમાંથી બાજરીનો લોટ લાવે છે અને થોડા મરચાં, અને ખેડૂતની પત્ની ખેડૂતને બાજરીના રોટલાને મરચાં એક ટોપલામાં ભરી આપે છે. ખેડૂત ઘરેથી નીકળે છે. ઘરમાં બધાના આંખમાં આંસુ હતા અને ખેડૂત જવા નીકળે છે. રસ્તામાં ગામના સરપંચ બહાર જતા હોય છે. તેઓ ખેડૂતને બળદગાડામાં બેસવાનું કહે છે અને કહે છે કે હું જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી બેસી જા, તારો અડધો રસ્તો કપાઈ રહેશે, તારે ચાલવું પણ નહીં પડે. સરપંચ ખેડૂતને આગળ જતા ઉતારે છે. ખેડૂત આભાર માને છે અને આગળ વધે છે. ચાલતા ચાલતા આગળ જાય છે ત્યાં બપોરનો સમય થઈ જાય છે. રસ્તામાં એક ઘટાદાર વૃક્ષ દેખાય છે. ખેડૂત વિચારે છે, જમીને આરામ કરી લઉં. ખેડૂત જમીને સૂઈ જાય છે. ત્યાં એક સાપ આવીને ટોપલામાં સંતાઈ જાય છે. ખેડૂત જાગે છે. તે ટોપલાને ઉઠાવવા જાય છે. તેને ભારે લાગે છે. તે જુએ છે ટોપલામાં સાપ છે. તે વિચારે છે, આ સાપ ઘરે લઈ જઈને બધાને કહીશ કે મને સાપ કરડી ગયો છે ને ગામના લોકો બચાવી લીધો ને સાપને દૂર એક સાપના વાડો છે ત્યાં મૂકવાનું કહ્યું. પરંતુ ખેડૂતને ક્યાં ખબર હતી કે આ એક ઈચ્છાધારી નાગ છે. ખેડૂત તે ટોપલાને લઈને ઘરે જાય છે. ઘરે બધા જ ચિંતામાં આવી જાય છે, શું થયું છે? ખેડૂત કંઈ પણ બોલ્યા વગર ગામના મંદિરે જાય છે. ખેડૂતની બધી દીકરીઓ એક પછી એક બોલાવવા આવે છે ને પિતાજીને કહે છે, જે થયું હોય કંઈ વાંધો નહીં, ઘરે ચાલો. ખેડૂત ઘરે જાય છે ને જુએ છે, સાપના બદલે દીકરીઓને બીજા સોનાના સિક્કાને હીરાની પોટલીઓ હતી. સાપ ખેડૂતનું દુઃખ દૂર કરવા દીકરાનું રૂપ લે છે.
ખેડૂત પણ ભગવાનની મરજી સમજીને સ્વીકારી લે છે. દીકરાનું નામ સૂરજ રાખે છે. ખેડૂત આલીશાન ઘર બનાવે છે અને સુખ શાંતિથી રહે છે. ખેડૂત તેનો વ્યવસાય ખેતી છોડતો નથી. વર્ષો વીતતા જાય છે. સૂરજ અઢાર વર્ષનો થાય છે ને અચાનક એક પતિ પત્ની તેમના ઘરે આવે છે ને સૂરજ તેમનો દીકરો છે એમ કહે છે. આખો પરિવાર આ વાત માનવા તૈયાર નથી થતો. સૂરજ સમજાવે છે કે તે સાપ છે ને ખેડૂતનું દુઃખ દૂર કરવા દીકરાનું રૂપ લઈને આવ્યો હતો. તેના માતા પિતા પણ સાપ જ છે. તે તેની દુનિયામાં પાછો જાય છે. એક સાપ જેણે જિંદગીના કેટલા વર્ષો ગરીબ ખેડૂત અને તેના પરિવારને મદદ કરવા આપી દીધા.